અમદાવાદ મહાનગરપાલિકા વિસ્તારમાં આવતા તથા 15 વર્ષ પહેલા બાંધકામ થયેલા તમામ બ્રિજોના ચેકિંગની કામગીરી ખાસ ટીમ મોકલીને શરૂ કરાઈ છે. કોર્પોરેશન સક્રિયપણે કાર્યવાહી અને ઇન્સ્પેક્શનની કામગીરી કરી રહ્યું છે તથા સાથે બ્રિજના સ્ટ્રક્ચર અને સ્ટેબિલિટીના રિપોર્ટ આગામી એક અઠવાડિયામાં આવશે અને તેની ચકાસણી હાથ ધરાશે. સાથે અમદાવાદના પૂર્વ વિસ્તારમાં જ્યાં વોટર લોગિંગની પ્રશ્ન છે, ત્યાં ઇસ્ટર્ન ટ્રંક લાઇનનું આગામી 2થી 2.5 દિવસમાં કામ પૂર્ણ થશે અને તે ચાલુ કરાશે તેવું ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર શ્રી મિરાંત પરીખે જણાવ્યું.
આપણે અમદાવાદમાં કુલ અત્યારે આપણા 92 બ્રિજીસ અત્યારે છે, જેમાંથી વ્હીકલની મુવમેન્ટ થાય છે. આપણે પ્રોએક્ટિવ એક કાર્યવાહીના ભાગરૂપે અત્યારે જે બી 15 વર્ષથી પહેલાંના કન્સ્ટ્રક્શનવાળા બ્રિજ છે, એ કન્સ્ટ્રક્શનવાળા બ્રિજમાં અત્યારે આપણે આપણી ટીમ મોકલી અને ચેકિંગ શરૂ કરાવડાવી દીધું છે. આપણે બે ભાગમાં અત્યારે ચેકિંગ કરી રહ્યા છે. પ્રાયોરિટીમાં તો 2 દિવસમાં આપણે એક વિઝ્યુઅલ ઇન્સ્પેક્શન બધા બ્રિજનું આપણી ટીમ દ્વારા થઈ જાય એના માટે કરી રહ્યા છે, જેથી વિઝ્યુઅલી કોઈ ડેમેજ હોય કે છે એ રીતેનું આપણે આઈડેન્ટિફિકેશન કરી અને ત્વરિત રીતે એનું રિપેરિંગ કરી શકીએ. સાથે સાથે આપણે આપણી જે કન્સલ્ટન્ટ છે એના થકી આપણે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ માટે બી આગામી એક અઠવાડિયામાં આપણે એમનો રિપોર્ટ લઈ અને એના માટેનું આપણે એક અસેસમેન્ટ અત્યારે હાથ ધરી રહ્યા છે. સાથોસાથ જેટલા બી આપણા બ્રિજ છે એમાં દર વર્ષે આપણે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી ગુજરાત સરકારની માન્ય જે બી કન્સલ્ટિંગ ફર્મ હોય છે એના મારફતે આપણે એનો સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ કરી અને એના આધારે આપણે બધા બ્રિજનું પિરિયોડિક આપણે ચેકઅપ બી કરતા હોઈએ છીએ અને એના અનુસંધાને જે નાના મોટા રિપેરિંગ હોય છે, નાના મોટા રિપેરિંગ બી આપણે ત્યારે કરતા હોઈએ છીએ. એટલે અત્યારે જે પરિસ્થિતિ છે એમાં પિરિયોડિક ઇન્સ્પેક્શન પ્રમાણે જે નાના મોટા ચેન્જીસ ગયા વખતે રિપેરિંગ બી આપણે કરી દેવામાં આવ્યા છે. સાથે સાથે જેવું કે આપ સૌ જાણો છો કે હેરિટેજમાં એલિસ બ્રિજ છે, એનું બી આપણે આખું રિનોવેશન કરીને નવેસરથી કરી રહ્યા છે. એટલે આપણે પિરિયોડિક ઇન્સ્પેક્શન બી કરીએ છીએ અને અત્યારે જે દુઃખદ ઘટના બની છે એના અનુસંધાનમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પ્રાયોરિટીમાં સૌ બ્રિજનું ચેકઅપ કરી અને એનો સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ પણ લઈ લે. અત્યારે ગયા વર્ષે જે આપણે ચેકઅપ કરાવડાવ્યું હતું એમાં થોડા ઘણા નાના મોટા રિપેરિંગના સજેશન ચિમનભાઈ પટેલ બ્રિજમાં આપણને મળ્યા હતા. એ ત્વરિત રીતે એનું રિપેરિંગ કરી અને એનું કમ્પ્લાયન્સ રિપોર્ટ કરી અને કન્સલ્ટિંગનું એનઓસી લઈ અને એને રિપેર કરવામાં આવ્યું. આપણે અત્યારે આરએનબીની ગાઈડલાઈન પ્રમાણે લોડ ટેસ્ટ અત્યારે નથી, આરએનબીની ગાઈડલાઈન પ્રમાણે જે પિરિયોડિક ચેકઅપ આપણે કરતા હોઈએ છીએ એ આપણે કરશું. પણ એક આગમચેતીના ભાગરૂપે આપણે જે નદી ઉપરના બ્રિજ અમે આઈડેન્ટિફિકેશન કરી અને જ્યાં વધારે જૂના હોય કે વધારે સમય પહેલા બન્યા હોય એમાં અમે લોડ ટેસ્ટ કરવાનું એક પ્રોએક્ટિવ મેજરના રૂપે અત્યારે પ્લાનિંગ કરી રહ્યા છે. લોડ ટેસ્ટ જનરલી બ્રિજ બન્યા પછી એના ઉપર કરી અને એનું બ્રિજને એનઓસી આપવામાં આવે છે, પણ અમે એ જે લોડ માટે ડિઝાઇન થયો હતો બ્રિજ, એ જ લોડ કરીને અત્યારે બી અમે ચેકઅપ કરવા માંગીએ છીએ, જેથી પ્રોએક્ટિવ રીતે ભવિષ્યમાં આવી રીતેની કોઈ ઘટના ના બને એના પ્રોએક્ટિવ રીતે અત્યારે કોર્પોરેશન કામગીરી કરી. ઈસ્ટર્ન ટ્રંક લાઇન આપણા જે પૂર્વ વિસ્તારના જેટલા બી ઝોન છે, પૂર્વ, દક્ષિણ અને નોર્થ ઝોન અને સેન્ટ્રલ ઝોન, એમાં જે વોટર લોગિંગ અને ડ્રેનેજના પ્રશ્ન છે એને હલ કરવા માટેનો એક પ્રોજેક્ટ લેવામાં આવી રહ્યો છે. આપણે સૌ જાણીએ છીએ કે અમદાવાદ શહેર ખૂબ જ ઝડપથી વધી રહ્યું છે, એટલે જે જૂની લાઈનો હતી એની કેરિંગ કેપેસિટી કરતાં વધારે આપણે હાઈ રાઇઝીસ હોય કે વસ્તી વધતી જવાના કારણે ઘણી વખત બેકિંગના પ્રશ્ન થતા હોય છે. એને નિવારણ કરવા માટે આપણે ઈસ્ટર્ન ટ્રંક લાઇનનો પ્રોજેક્ટ એક શહેરના પેરીફરીમાં લીધો છે, જેથી એ વિસ્તારમાં જે વધુ ડ્રેનેજનું પાણી હવે જનરેટ થાય છે ડાયવર્ટ કરી અને આપણે એસટીપીમાં પ્રોસેસ કરી અને આપણે નદીમાં રિલીઝ કરી શકીએ. એના અનુસંધાને ઈસ્ટર્ન ટ્રંક લાઇનનું કામ હવે પૂર્ણતાના આરે છે. આગામી 2-2.5 દિવસમાં છેલ્લી 3 પાઇપ નાખવાનું અને વેલ્ડિંગ કરવાનું જ કામ બાકી છે, એટલે આગામી 2-2.5 દિવસમાં એનું પૂર્ણ કરીને એને ઓપરેશનલ કરવામાં આવશે. એવી જ રીતેનું જે પશ્ચિમ વિસ્તારના ત્રણે ત્રણ આપણા ઝોન છે, ઉત્તર પશ્ચિમ, દક્ષિણ પશ્ચિમ અને પશ્ચિમ ઝોન, એમાં આ પરિસ્થિતિને નિવારવા માટે વૈષ્ણવદેવીથી આપણે ફતેવાડી સુધી ત્યાં એસટીપીથી આગળ પાણી રિલીઝ કરી અને વેસ્ટર્ન ટ્રંક લાઇનનું કામ હાલમાં ચાલી રહ્યું છે. એમાં થોડા ઘણા માઇક્રો ટનલિંગનો કોમ્પોનન્ટ હોય અને ટેકનિકલ પ્રશ્નના કારણે એમાં મહિનો એક પ્રોજેક્ટ થોડોક ડિલે થયો છે, પણ એ મહિનામાં એ પ્રોજેક્ટનું આપણે કમ્પ્લીશન કરી દઈશું. સાથે સાથે અત્યારે એ પેરિફરલ જે આપણા વિસ્તાર છે, જેમાં ઓડા વિસ્તાર હોય કે આપણા બોપલ, ગુમા અને શીલજ ને એ વિસ્તારો હોય, એના માટે આપણે એક અત્યારે ડાયવર્ઝન બી કર્યું છે કે વરસાદમાં વધુ પાણી પડે તો એ વેસ્ટર્ન ટ્રંક લાઇનનો જેટલો ભાગ અત્યારે પૂર્ણ છે ત્યાંથી ડાયવર્ઝન આપી અને જે નાની ફતેવાડી કેનલ છે ત્યાં બી આપણે ચેનલ કરીને કરશું. એટલે આમ અત્યારે ટેમ્પરરી બી એક આપણે સોલ્યુશન કર્યું છે, એ બી અઠવાડિયા 10 દિવસમાં થઈ જશે. એટલે એ થશે પછી આ પ્રોજેક્ટ મહિનો લાગશે, પણ 10 દિવસમાં આપણે ત્યાં વોટર લોગિંગનો પ્રશ્ન ડાયવર્ઝન કરીને બી આપણે સોલ્વ કરીશું.